છેલ્લા ચોવીસ વર્ષથી નાત જાતના ભેદભાવ વિના બિનવારસી મૃતકોના કરે અંતિમ સંસ્કાર કરવામાં આવે છે નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા અગ્નિતા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિતા સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરમાં બિન વાર્ષિક લાશોનું વિના મૂલ્યે ન્યાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે ભાદરવા વદ 14 મંગળવારના દિવસે આખા વર્ષ દરમિયાનમાં બસો ઈકોતેર લાસોના ફોટા મૂકી હિન્દુ ધર્મ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર બ્રાહ્મણો દ્વારા એમની વિધિ કરવામાં આવી રહી છે આ સંસ્થાને ચોવીસ વર્ષ કાર્યરત છે અને આ ચોવીસ વર્ષથી આ સંસ્થા બિનવાસી લાસોનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર અનુસાર વિધિ પાંચમા મહિનામાં આર્ય સમાજ મંદિરમાં એમની શાંતિ માટે યજ્ઞ કરવામાં આવે છે ત્યારબાદ લાસોની ઓળખ થાય એ મૂકી અંબાનગર અંબા સર્કલ પાસે પ્રદર્શન કરવામાં આવે છે અને આ દ્વારા અસ્થિઓનું વિસર્જન નાસિક કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન પુષ્કર હરિદ્વાર અને સોમનાથ પ્રભાત પાટન જેવા તીર્થધામોમાં આ લોકોની મોક્ષની ગતિ માટે પિંડદાન અને અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે આ સંસ્થા દ્વારા